અમરેલી જિલ્લાનારાજુલાના જુની બારપટોળી ગામે પાણીની સમસ્યા સર્જાઈ. પાણી નહીં મળતા ગામજનોમાં રોષ જોવા મળ્યો. જુની બારપટોળી ગામે પીવાના પાણીની સમસ્યાને લઈ ગ્રામજનોમાં રોષ. જુની બારપટોળી ગામમાં છેલ્લા ઘણા સમયથી નિયમિત પાણી નહીં આવતા મુશ્કેલીઓ સર્જાઈ. પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. ગ્રામ પંચાયતની ટર્મ પૂર્ણ થયેલ હોય, વહીવટદાર તલાટી મંત્રી ધ્યાન ન આવતા હોવાની રાવ. પાણીના પ્રશ્નો હલ નહીં થાય તો લોકસભા ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી. બાઇટ ૧:- દેવાયાતભાઈ વાઘ, સ્થાનિક વ્યકિત. બાઇટ ૨:- ભીખાભાઈ જીત્યા, સ્થાનિક વ્યકિત.
મારું નામ દેવાત વાઘ, બારપટોળી ગામ, બારપટોળી.
રીપોર્ટર કાળુશા કનોજીયા, જાફરાબાદ.
અમારે જૂની બારપટોળી અને નવી બારપટોળી પીવાના પાણીનો છેલ્લા એકાદ મહિનાથી એવો પ્રશ્ન છે કે નર્મદાનું જે પાઇપ લાઇનથી જે પાણી આવે છે અમારે, એ પાઇપલાઇનથી પાણી આ નર્મદાની ટાંકી ભરવામાં નથી આવતી, જેથી અમારા ગામમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન ઊભો થયો છે. ઉનાળો હોય ત્યારે હાલી રહ્યો હોય તો એક અમારો બીજો મુદ્દો એવો પણ હતો કે ભાઈ અમને ઉકળિયાનું અમારું જે મેન તળાવ છે અમારા ગામનું, એ ભરી દેવાની વાત હતી. વર્ષ દિવસ પહેલાં બધા નેતાઓ આવતા જ્યારે પ્રસારમાં, ત્યારે એવું કહેતા કે અમે ભરી દઈશું. આજ દિન સુધી ભરાણું નથી અને પીવાના પાણી માટે પણ પાણી જે આપવું જોઈએ અમારા ગામને મળતું નથી, જેના લીધે અમારા ગામના મજૂર માણસોને 500-500 રૂપિયા દઈ દઈને ટાંકા મગાવવા પડે છે. મજૂર માણસ પાસે કોઈ વ્યવસ્થા નથી પાણીની. તો એના માટે અમે એવું નક્કી કર્યું છે ગામ લોકોએ કે કોઈ પણ પાર્ટીના અહીંયા કોઈ નેતા પ્રસાર કરવા આવે તો એનો અમે વિરોધ કરશું અને જરૂર પડશે તો અમે આવનાર લોકસભાની ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર પણ કરીશું. એટલે અમારા ગામમાં કોઈ પણ પાર્ટીના નેતાઓને આવવું હોય તો અમારા આ પ્રશ્નને સોલ્વ કરવો પડશે, નહીંતર અમારા ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. અને આગામી દિવસોમાં હજી જો અમારા અઠવાડિયામાં પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે ગ્રામજનો રસ્તા રોકો આંદોલન કરવું પડશે કે જે કાંઈ કરવું પડશે એ કરશું. એટલે જેમ બને એમ અમારો પ્રશ્ન આ સોલ્વ થાય એવી અમારી ગ્રામ લોકો તરફથી મારી એક વિનંતી છે.
ભીખાભાઈ ખોડાભાઈ.
શું પ્રશ્ન છે ત્યાં તમારે?
પ્રશ્નો અમારે બારપટોળીમાં પાણીનો પ્રશ્ન છે. પાણી અસોડું એટલા જમણથા 15-20 જમણથા અસોડે એકે ગામમાં પાણી નથી આવ્યું.
તમારા ગામમાં સરપંચ કોણ છે?
સરપંચ અટાણે કોઈ નથી. ગ્રામ પંચાયતમાં અમે હતા. ગ્રામ પંચાયત અમારે પૂરી થઈ ગઈ, 2 વર્ષ થવા આવ્યા. આ કોઈક હડિયા કરીને કોઈક કહે છે કે વહીવટદાર છે, એ આને કોઈ આખા ગામમાં કોઈ એને પહેલે નથી ને એ કોઈ દી આવ્યા નથી. ને કંઈ કંઈ એવા ફોન કર્યા પણ એનો ફોન એને ઉપાડ્યો નથી, એને કંઈ જવાબ દીધો નહીં કે મારી પાસે ચાર ગામનો મારે વહીવટદાર છો, એને કોઈ જવાબ દીધો નથી. એટલે આ પાણીનો બારપટોળીમાં એવો પ્રશ્ન છે, તમે જવા ગયો માલ ઢોર બધા તર્યા છે ને એને અમારે આ દલીલ છે. નકર અમારા ગામમાં જે મતદાનનો કોઈ મેં આવે, કોઈ ગમે પાર્ટી હોય એની માટે કોઈને અમારે મતદાન કરવા અમે કોઈ ખુશી નહીં ને કોઈ કરશું નહીં, એ અમારે આ દલીલ છે.
અને હવેડા ભરેલા માલનું પાણી.
ને આ અવેડા ભરેલું માલનું પાણી માણસો પીવે છે, એટલે એ અમારે વહેલી ટકે આ ગમે એનો અમારી દલીલ સાંભળીને આ ગમે કરે, નકર અમે બધા રાજુલા જાહું મામલતદારમાં.